हमारा जैसा इस इलाके में कोई डॉन नहीं हो सकता। અરે આજે મન કરે છે ને કોઈ કાં દાળ ગોળી મારી પટાઈ નાખું, પટ્ટે જ નાખું. ઇલાકામાં નામ છે અરખો ડોન. અરખો ડોન નામ પડે એટલે એકન એવા આમ ગરમી છૂટી જાય, ગમે તેની ભલ ભલાની ગરમી તૂટી જાય. ખબર છે અરખો ડોન એટલે કોણ? એ ભાઈ કુછ તું
હું થયો?
શેમ થઈ ગયો ભાઈ?
અરે મારી મરજી, મારા થૂકા થૂકી પડે. મારી મરજી, મારે થૂકવું હોય તો હું થૂકી પડું. તું હોય નું ડોન છી.
અરખો ડોન નામ લેજે ખાલી આગળ જઈને. ડોન કોણ છે, અરખો કોણ છે એ આગળ જઈને નામ લેજે, ગમે તે પાંચ જઈને જા.
હા,
આ ઇલાકો કુનો છે.
ડોન તો યાર અમે છીએ.
તું કરું બતા એટલે હું કહે તું ડોન થઈ ગયો, દાદા થઈ ગયો તું.
હા, કુકરીમાં પૂછ્યા હાથ બંકાનું નો મેળે છે. અરે
કોઈ દિવસ આમાં ના મળતો ને કે એક જ ગોળી ઉડાડી પાડે.
અલે ભૂરી એટલા મને તું ફાડ્યું લે.
મહારાજ નું ફાડી તું નીકળવાનું કર ને ભાઈ, વાગી જાય હેડ. મગજ મગજ ના બગાડ.
હા, એકલો માલજે. તારી ઇલાકો એટલા વળી પાર કરી છે, એકલો માલજે. મારા ઇલાકો માલજે.
મરદ નું ફાડ્યું હેડ આયા છે. કદી આજ તો દૂધ પીવાની ઉંમરમાં મરદ નું ફાડ્યું થઈ ગયા ને નાસો જ તો ખબર નહીં આ કોણ છે અરખો ડોન. ગમે ત્યાં ભલ ભલાનું ઉડાડી પાડે છે ને પછી તમે તો હા ટેણિયા રહ્યા તમે તો. પેલો ટેમ્પો પેલા ગોડાઉનમાં મૂકજે, કોઈ કોઈ ગાડી બહાર ના આવી જાય. પેલી ફોર્ચ્યુનર છે પેલા ઇલાકામાં મૂકજે. એ ભાઈ સિગરેટ આપણ. અરે કાકા નહીં યાર, પેલી મેન્થોલ તાય યાર તમે મૂઠ જોઈને આલો કે યાર.
તો મેન્થોલ.
હા બી શું નામ તમારું?
જેઠાભાઈ, જેઠા કાકા.
હા, આ ઇલાકામાં આજકાલ માણસો વધી ગયા છો, દાદા રહી ગયા આ ઇલાકા.
વિકાસ થાય છે ને એટલે બધું જ માણસો.
ના વિકાસની વાત નહીં કરતો હું તાણે, પણ અમુક અમુક ને કહેજો ધમકીઓ આવે છે. કુકડી કોણ ડોન છે?
કોણ આલે છે ધમકી?
એક હતું ટેણીયું ડોન.
હા,
કુકડી મેં ડોન છે.
આપણે બધું નહીં ધ્યાન રાખતા, આપણે તો ધંધો.
શું નામ તમારું?
આપણે આ જેઠાભાઈ, જેઠા કાકા
અંદર આવીને બેસવું પડશે મને. આ ઇલાકા નવો આવ્યો આપણે
છે ગમના છો?
આપણે જે અંબાજીના, પણ આ સાઈડ થોડું કામ હતું, ગાડી લઈને આવ્યો હતો.
હા, ગાલી લે છે એમ.
ગાડી લઈને આવ્યો.
આ બધી હેની સી ગડંબી આટલી ઉંમરમાં પીવો છો, જતા રહો ને.
અરે આ બાજી પીવું પડે, હમણાં શું કરીએ કે તે પડી ગઈ.
ટેવ પડી છે એમ કે?
હા હા, એટલે એ ટેણીઓ આવે ને તો ધ્યાન રાખજો ખાલી.
બરોબર, પીઓ પીઓ.
નોમ આપજો આપણું.
હું તો ત્યારે બધું ધ્યાન નહીં રાખતો, ઉંમર થઈ ગઈ, ચશ્મા આવી ગયા એટલે બધું ધ્યાન નહીં રાખતો હું. તમે તોરેન બોલો ને તો હું ના ઓળખું.
એવું
હા, મને તો નજીક આવે તાને ખબર પડે કોણ આવ્યું.
આમ તો મન તો ઓળખતા જઈ જજો.
હું લેવા
અડકો ડોન નામ છે આપણી ઇલાકા.
અળખો? આ મારા ગામમાં અળખો છે પાછો.
હા, અડકો ડોન. એટલે બાપુ બધા અડકોમાં કોઈ ફેર હોય, તમે યાર સમજો તો કાકા આટલી ઉંમર હું યાર મજા કરો તમે.
એવું? ના ના, મજાક નહીં કરતો હું. આપણે વીસ રૂપિયા થયા સિગરેટ ના.
કોની પાંદા પૈસા માંગો છે યાર?
અરખા પાસે
અડકો ડોન તો યાર, અડકો ડોન, અડકો નહીં. એટલે થોડી આપણે એક કામ કરો, ચોપડામાં લખવાનું રાખો. આપણે હોય આ ઇલાકામાં જ રહેવાના યાર.
આ મેં ભાઈ એ બધું નહીં કરતા, ચોપડામાં લખવું ને પેલું ને બધું એ બધું નહીં કરતા અમે બધું.
તમે
મળ મળ તો ધંધા હેડે છે ને બધું શું તમને વળી હોકતા પડે. અમે શું છે, અમારા બાપા બે ચોપડા ફાડી નાખ્યા.
તમે ઓળખતા નહીં લાગે જ નહીં મને.
મારો ઓળખીને શું કરું છું? મારે તો હું તો પૈસાનો ઓળખું છું.
આજકાલ ઇલાકામાં માણસો વધી ગયા છે.
ફેંક પૈસા દેખ તમાશા.
હા હેડો, ચલો છે વીસ રૂપિયા છે.
વીસ રૂપિયા.
હા, લાવો ફોન બી થઈ ગયો.
હારું હારું જો, હારું હારું
ચલો મળીએ. હા, હજી આગળ કોમ છે ભાઈ.
હારું હારું હારું
હા, પેલી ગાડીઓ મોકલવાની છે.
હારું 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 જો.
અને ધ્યાન રાખજો, આ કાં તો હલકો બોલ્યા પણ બીજી પર હલકો ડોન બોલજો પાછા.
હા હા જો જો, હા હા જો.
ભાઈ
ઓહો હો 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 હો, કપડો પર મણ તો મેલ છે, ચાર કિલો તો ઉપર પેલી ધૂળ લઈને આયા છે. હું ડોન આમ કઈ ફૂંક માર્યા હોય ને તો પેલા ઉડી જઈને પાછા કહે છે હું તો ડોન છું, અળખો ડોન. આ ખા આપણે બે હરખા હે ને, તમે ડોન ડોન કહી છે. બાપા કોતરમાં ડોન તો સેવો હોય, ઊંચો ઊંચો હાથ ફૂટનો. આ તો મોટો ઓગણત્રીસ કિલો તો વજન છે, ડોન ની વાતો કરે. આ હું કામ મારા દીકરા આમ કરતા હરાય રહ્યા આજકાલના જવાનિયા? સોની ધંધા ના કરી, મહેનત ના કરે, આ બધું હું કા કરવું પડે આવું બધું જે જે ધોધ્યો.
કોઈ મુરાડી મળે નહીં ન કરો, ઉડાર તો વાર ના કરું. આ ભાઈ ને કેટલી વાર છે તે આવતો નહીં વડે લેવા.
બોલો ભાઈ, શું લેવું છે?
ચાનો વાર હોય કન ચાનો બે રહ્યો હું
અલ્યા ભાઈ, આ બોર્ડ તો મારેલું છે યાર.
તો કઈ મેં કન કેવા હોય કન.
આ જોઈ લો, બસ ઓર્ડર કરો યાર. ફ્રાય સબ્જી છે, મિક્સ સબ્જી, સેવ ટમેટા, પનીર ટીકા, પનીર ભુરજી. અલગથી ખાવું તો અલગથી.
પનીર ભુરજી લાવો,
રોટલી કે પરોઠા?
રોટલી લાવો ને આપડે તો
સાસ પાપડ લેવાનું?
ના કઈ નહીં.
સારું.
બોલો, કેમ છો બાબુ, મજામાં? ના ના, બસ આ હોટલમાં જમવા બેઠો તો. હા, એવું ને, હા સારું, ચલો કઈ ભાઈ ફોન કરું. ખાવાના એટલે મસ્ત કઈ ભાઈ જો ઘરે ઘરે ઊંઘીને પાછી ગાડી લઈને નીકળવી પડે. એ ભાઈ અહીંયા આ ગ્લાસ મૂક ઉપર, ઉપર મૂક.
બે હાડે શાંતિથી બે હાડે બે હાડે. તું કોણ છે?
વાના તમારે જેવા જ મુરાડી મળતા ગયા છે એટલે થોડું માપમાં રહો તો સારું હો કાકા.
બધા કાળા જ મળે છે.
કા તમને કા ડોમર જેવા છો
લે આ જપી જા લે.
તો લિમિટ વાળો તો સારું છે યાર.
લાગે તું ડોન છે નહીં?
અળખો ભા નોમ પડે ને, અળખો ભા ડોન, અળખો ભા ડોન. અને મારા ઘરના શું કે ખબર મને?
હા હું કે
અળખો ભાઈ ગયા.
બરોબર એ તો ઘર ના હિંમત કઈ લ્યા. આ તો તને ખબર નહીં આ કાળુબાના તારા જેવા વાળ ઘણા આવું લાવી મેલા. મારા ગમે એક અળખો હતો લે, તારાથી એ ડબ્બલ હતો.
કોને કહો છો તમે?
એમ નહીં, આ તો ખાલી એમની વાત કરું છું યાર.
વાત કરો છો એમ ને?
કેમ આ ડોન એટલે ડોન બનવાનું કારણ શું છે?
બસ મરજીથી બની ગયા આપણે ડોન બનવું ને
એટલે ડોન તે આમ હર ખાને જો માર જેવો હર હાથ મને આવી જાય એમ. નકા હું રાખન નાખશે પસાડી નાખશે.
તમારે જેવા. હું હુડા કરો તમે યાર, ઓલરી જાય યાર. તમારે તો એક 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 જ ગોળીનું કામ છે યાર તમારે.
એક જ ગોળી તો જવા દે. આ કાળુબા જયારે કોમે જતો ને તો એકલો ટ્રેક્ટર ભરતો હતો અને પાછા પૈસા એકલા જ લે. અને પાછા મહેનતના પૈસા લો, કોઈને આલુ બાલુ નહીં, અને એકલો મહેનત કરું અને એકલો જ જઉં. આ
ખોટી યાર મગજ મારી થઈ જાઓ.
હું કોઈ બોલે જ નહીં ને, એ કોઈ બોલે જ નહીં.
બે બોલો નહીં યાર, ખોટી મગજ મારી થઈ છે.
હું
એ કોને કીધું તમે? કાઢું બંદૂક?
અલ્યા હજી કાળુબાનો ઓળખતો નહીં, નકા આને જો પટી જવાનો છે લ્યા. તારી ના હલવાઈ ગયો છું. જો આ કાળુબા નહીં યાર, જૂના જો જૂના કાળુબા આવી જાય ને તો આ પટી જવાના છે. એ ફરાય ફરાય ફરાય.
એ તો વાગશે એમને. એ ભાઈ ઓટો ભાઈ
બોલ ભાઈ બોલ.
લે લે, તું મને કેતો ને એ તને તું તારી ચીકાડા છે ને,
જવા દેજે. ઓય તું ઓય
અલા ઓર્ડર આપે પછી કેન્સલ ના થાય ભાઈ.
ઓય તું ઓય.
એટલે તું
મેં તારો બા અડધું બનાવી દીધું.
આટલી ગરમી કેમ કરું છું ભાઈ? તારે જમવું તો જમ, નકર ના જમ, બહાર નીકળી જાય.
બરોબર છે.
આ યાર આજકાલ છે માણસો ધમકી આવતા તો
તો યાર આ બજાર છે, આ નથી ગોબડિયું. આ મોકડી કેટલું મોટું સિટી બની તને ખબર છે?
ના યાર. બાબા
હા, તો ગરમીથી વાત કરે છે એટલે.
એ એ પેલા કાળુબા મોકલીને ડોન નતો, કાળુબા નોમ પડે એટલા બધા
હા, આ ઓર્ડર આ ઓર્ડર કેન્સલ નહીં થાય. પૈસા આપી દો, બિલ જાહેર કરવા પડે. તમારે પાંચસો ત્રીસ રૂપિયા બિલ બન્યું છે.
બસ પાંચસો ત્રીસ.
હા, હવે નીકળી જાઉં છું, ઘેર જ આવું છું.
હા, અને બીજી વાર અહીંયા આવવાનું નહીં.
જા, તમારે સ્કેનર લેતા આવજો,
સારું ભાઈ, ઓકે,
સ્કેનર સ્કેનર સ્કેનર
સ્કેનર લેતા આવો.
ચાલો.
તાણી તને તો બધા હું કરી દે, બોલતા નહીં એટલા વાળી તાણી.
પાંચસો ત્રીસ.
આ એ ખાલી એ વેટર ના જે બનાવવા પૂજ્ય કાળુબા કુણ હતું. આ આખું કાળુબા નોમ પડે તો બધા હું થઈ જાય ને થથરી જાય. આ તાર જેવા ખાન તો મારા ગોમમાં છે ભમાઈ ફેંકી માર્યા લે મી. આ તો બોલતા ને એટલે આ તો ડોહો થઈ ગયો તારે.
ચાલો ચલો કાકા, થોડી મગજ મારી નથી કરી તમારી સાથે.
હા હેડ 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 હેડ, મને ખાવા દે તું સોની મની હેડ જેવો. હા બોલતા ને એટલે વાળી તાણ વાળી.
મગજ ને
આ આ કાળુબા હું હતું હે આજકાલની ડોન અરખું ઈ રાજેવા તો અરખાનામાં દોસ્ત આવે ને ભાઈ આખો અલા ભમાઈ ફેંકે મારા યાર. વળી એ જૂનું જૂનું અલ્યા કોઈ બોલતા નહીં એટલે વળી નવા નવા ડોન બની ગયા. આ મને તો હું કઈ વળી આ ઇજ્જત જ નહીં કરતા તાય. ઓ હા હારું થયું હા માન ના કરી તો સોરી ઓ સોરી તો જો આ હારું બંદૂકની ધમકી આલે પણ બંદૂક હ નહીં હારું મન તો મારા તો હું તો મરી જાઉં ર્યા. એક જ ફેટ મારો તો મારે તો આમ ભેજો ભેજો બહાર નાખ આટલે ભેજો ઓય ના આવે મૂર્ખા ઓય આવે. હા ઓય ઓય ભેજો ઓય. હા મને જવા દે ને કામ જો વળતો જો મારે છે તો હું રોકાણ નાખું છું. આ તો કાળુભાઈ વાર પાવર બતા દે એ નિમ છે કે મારા ગોમમાં પાવર કહે છે બોલતા નહીં એટલે વળી મને જવા દે જોઈથી.
અડધી નીકળી ગયો, નગર હા બંદૂક કે ગમે ત્યાં એક આદાન ઉડાડી પાડો. પેલો શું કહેવાય, પેલો હોટલ વાળો પાવર કરતો હતો, પાવર તો પાવર બાવર ઉતરી જાય એને ખબર છે હજી. પેલો હોટલમાં કેમ પાવર કરતા હતા?
આયો બકરી હાથમાં આયો બોલતો નહીં એટલે ક્યાં કઈ છે
હે, પાવર કેમ કરતા હતા? પાવર પાવર ઘેરથી લઈને પાવર. હે હે તો ખાઈ યો દોડીને જતો સાચું બોલ્યો, યો દોડીને જતો. અરે દાદા કહેવામાં આવું છું, દાદા આજકાલની તમે હેડિયાએલી બજારમાં અને આ ભાઈ નહીં એક વાળો યાર, તમે મોટા ભાઈ એક વાળો, શરમ આવી જાય, શરમ તમારે ઘેર જાજે ને મેડમ.
મનીષ કોણ યાર તું?
અરે બાજુ ભૂલ થઈ ગઈ તમે આગળ નમ.
અરે હેની ભૂલ થઈ
અરે બાબજી,
એટલા ભૂલ થઈ ગઈ એટલા.
અરે બાબજી, અરે બાબજી, અરે બાબજી,
હે ભૂલ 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 ભૂલ
આ મેં એક વિડીયો ખાલી કોમેડી વિડીયો બનાવ્યો હતો કે ભાઈ અળખાભાઈની લુખી દાદાગીરી. આ તે રમૂજી અને મેં કોમેડી વિડીયો બનાવ્યો છે, પણ આવું કોઈ પણ આજકાલના બાળકો બધું આવું કરતા હોય છે, આવું ના કરવું જોઈએ એમ. અત્યારે મા બાપ હું કરીશું હું ને મા બાપના હમું જોવું જોવે. અત્યારે લુખા તત્વો લુખીગીરી કરીશું, પણ આવું ના કરવું જોવે. આ એક અમે રમૂજી માટે વિડીયો બનાવ્યો હતો.
કદી લુખ્ખી દાદાગીરી કરવી ના જોવે. આપણે લુખ્ખી દાદાગીરી કરવી તો આપણે અમે લુખ્ખા તત્વોના જેમ ગણાવ્યું, એટલા માટે લુખ્ખી દાદાગીરી ના જોવાના, કોઈના મારવાની કોઈ ધમકી આલવાની જ ના. બધા હરી મળીને રહેવું જોઈએ, એના માટે આપણે લડાવવું જોવા નહીં.
વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય રામ.